બનાસકાંઠાના લાખણી તાલુકાના ડોડાણા ગામના એક સગીરે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. આ સગીરનો મૃતદેહ થરાદના લોરવાડા ગામ નજીક આવેલી મુખ્ય કેનાલમાંથી મળી આવ્યો હતો, જેના પગલે પરિવાર અને ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ડોડાણા ગામનો આ સગીર છેલ્લા બે દિવસથી ગુમ હતો, જેને પગલે પરિવાર તેની શોધખોળ કરી રહી હતી. ગઈકાલથી જ થરાદ નગરપાલિકાની ટીમ કેનાલમાં તેની શોધખોળ કરી રહી હતી, પરંતુ આજે આ સગીરનો મૃતદેહ કેનાલમાંથી મળી આવ્યો હતો. સગીરે કયા કારણસર આત્મહત્યા જેવું ગંભીર પગલું ભર્યું છે તે અંગેનું કારણ હાલ અકબંધ છે અને પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢીને જરૂરી કાર્યવાહી બાદ તેના વાલી વારસાને સોંપવામાં આવ્યો હતો. આમ ડોડાણા ગામના સગીરના આપઘાતની ઘટનાએ પરિવાર અને સમગ્ર વિસ્તારને ગમગીન કરી દીધો છે. સગીરના આપઘાતનું સાચું કારણ જાણવા માટે પોલીસ દ્વારા આ સમગ્ર મામલાને વધુ તપાસ હાથ ધરવામાં આવે તે જરૂરી છે. આ દુઃખદ ઘટનાએ યુવા પેઢીમાં વધી રહેલા માનસિક તણાવ અને હતાશાના મુદ્દા પર ધ્યાન દોર્યું છે, જેના નિરાકરણ માટે સમાજ અને પરિવારે જાગૃત થવું અનિવાર્ય છે.